સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં ચાર જાહેર રસ્તાના ખાનગીકરણની યોજનાઓને લઈને સ્થાનિક રહીશો અને દુકાનદારોએ વિરોધ દર્શાવ્યો છે. SURAT મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ સમક્ષ રજૂ થયેલ એજન્ડા કામ નંબર સત્યાવીસ શહેરના ઝાંપા બજાર વિસ્તારમાં એક મહત્વપૂર્ણ મુદ્દો લઈને આવ્યું છે. દાવત પ્રોપર્ટી ટ્રસ્ટ, જે દાઉદી વોરા સમાજ સાથે સંકળાયેલ છે, વોર્ડ નંબર ત્રણના ઝાંપા બજાર વિસ્તારમાં આવેલા જાહેર ચાર જાહેર રસ્તાઓને ખાનગી જમીન તરીકે જાહેર કરવાની માંગણી કરવામાં આવી છે. આ રસ્તાઓ વોરવાડ, બિલાલ સ્ટ્રીટ અને દેવડી મુબારકની આજુબાજુથી પસાર થાય છે. ટ્રસ્ટ આ માટે ગોપી તળાવ પાસે આવેલી પોતાની માલિકીની જમીનની અદલાબદલીની ઓફર રજૂ કરી છે. જોકે સ્થાનિક રહીશો, વેપારીઓ અને સામાજિક સંસ્થાઓએ આ યોજનાનો કડક વિરોધ કર્યો છે. તેમનો દાવો છે કે આ ગીચ વસ્તી ધરાવતા અને પહેલાથી જ ટ્રાફિકગ્રસ્ત વિસ્તારમાં જાહેર રસ્તાઓ બંધ થવાથી લોકોના જીવન અને વ્યવસાય પર ગંભીર અસર પડી શકે છે. SURAT મહાનગરપાલિકા, જિલ્લા કલેક્ટર અને POLICE કમિશનરને રસ્તાઓના ખાનગીકરણની યોજના તાત્કાલિક રદ કરે અને જાહેર રસ્તાઓને બચાવવાની અપીલ કરી છે. તેમનો નારો છે, ન્યાય આપો, રસ્તાનું વેચાણ નહીં કરો. જાગો સરકાર જાગો, જાગો SURAT મહાનગરપાલિકા જાગો. હાલમાં આ મામલો સ્થાયી સમિતિના એજન્ડા પર છે અને આગામી બેઠકમાં તેના પર ચર્ચા અને નિર્ણય થવાની અપેક્ષા છે. શહેરના ઐતિહાસિક અને વ્યવસાયિક વિસ્તારમાં રસ્તાઓના ભવિષ્યને લઈને અનિશ્ચિતતા છવાઈ રહી છે.